જીવન બહુ ટૂંકું છે અને ઘણીવાર સાચા પાઠ ત્યારે સમજાય છે જ્યારે બધું ગુમાવી બેઠા હોઈએ. પણ જો આ પાંચ બાબતો દિલમાં ઉતારી લેશો તો જીવન ક્યારેય તમને તોડી શકશે નહીં. આ છે એવી પાંચ સચ્ચાઈઓ જેને ક્યારેય ભૂલવી નહીં. નંબર એક, એકલા ચાલવાનું શીખો. જીવનમાં એકલા ચાલવાનું શીખો, કારણ કે સહારો ગમે તેટલો સાચો હોય, એક દિવસ સાથ છોડી જ દેશે. જે દિવસે તમે એકલા ચાલતા શીખી જશો એ દિવસથી દુનિયા તમને ક્યારેય કમજોર ના બનાવી શકે. નંબર બે, તબિયત સૌથી મોટો સાથી. માણસનો સાચો સાથી તેની તબિયત છે. જો તબિયત સારી છે તો દુનિયા તમારી સાથે છે, પણ એકવાર સ્વાસ્થ્યને સારી સ્વાસ્થ્યનો સાથ છૂટી જાય તો દરેક સંબંધ બોજ બની જાય છે. તેથી તમારી તબિયત તબિયત જ તમારો સૌથી મોટો ખજાનો છે. નંબર ત્રણ, અંતિમ સત્ય. ગમે તેટલી મોંઘી કારમાં ફરો, ગમે તેટલી લક્ઝરી જીવો, પણ અંતે અંતિમ સફર તો બાંસની અર્થી પર જ થવાની છે. આ સત્ય સ્વીકારી લેશો તો અહંકાર ક્યારેય મનમાં ટકી નહીં શકે. નંબર ચાર, ખાલી પેટ અને ખાલી ખિસ્સો. જીવનમાં જે પાઠ ખાલી પેટ અને ખાલી ખિસ્સું શીખવે છે તે દુનિયાની કોઈ યુનિવર્સિટી કે શિક્ષક શીખવી શકતા નથી. ભૂખ અને તંગી એ જ છે જીવનમાં સૌથી મોટા ગુરુ. નંબર પાંચ, હસવાનું શીખો. જીવનમાં હસવાનું શીખો, કારણ કે રડવું તો આપણે જન્મતા જ શીખી લઈએ છીએ, પણ હસવું એ એક કળા છે અને એ જ કળા તમને દરેક દુઃખ સાથે મજબૂત બનાવે છે. મિત્રો, આ છે એવી પાંચ બાબતો જેને ક્યારેય ભૂલવી નહીં. એકલા ચાલવાનું શીખો, તબિયતનું ધ્યાન રાખો, અહંકાર છોડો, સંઘર્ષમાંથી શીખો અને હંમેશા હસતા રહો, કારણ કે આ જ જીવનનો સાચો અર્થ છે. યાદ રાખજો, હસીને જીવવું એ જ સૌથી મોટું હથિયાર છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી આવી જ અદ્ભુત માહિતી તમને સૌથી પહેલાં મળે.